તળાજા ફાયર ફાઇટર વિભાગ દ્વારા આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ તાલુકાના વિસ્તારમાં બનતી વિવિધ પ્રકારની આગ, અકસ્માત સહિતની ઘટનાઓમાં જેમનું રેસ્ક્યુ કેવી રીતે કરવામાં આવ્યું હોય અને જાહેર જનતાના હિત માટે આજે તળાજા નગરપાલિકા સંચાલિત ફાયર ફાઇટર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આબેહૂબ દ્રશ્યો સર્જાયા હતા.
આજે તારીખ 20/3/2025ના રોજ ડિવિઝનલ ફાયર સ્ટેશન તળાજાને કોલ મળેલ કે IT ખાતે આગ લાગેલ છે. તેના અનુસંધાને ડિવિઝનલ ફાયર સ્ટેશનથી ટીમ રવાના કરેલ અને ફાયર ફાઇટિંગ, ત્યારબાદ રેસ્ક્યુની કામગીરી કરેલ છે. અંતે આ કામગીરીને મોકડ્રીલ જાહેર કરવામાં આવે છે, જે પબ્લિક અવેરનેસ, મતલબ જનજાગૃતિ માટે અને ફાયર ડિપાર્ટમેન્ટ તેમજ અધર ડિપાર્ટમેન્ટ કેટલા એક્ટિવ છે તે બાબતની એક મોકડ્રીલ જાહેર કરવામાં આવે છે.